આજરોજ અમારા ત્રીજા નોરતે અમરેલી જિલ્લાના સંસદ સભ્ય ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા અમારી ગણેશ સોસાયટી ગરબી મંડળમાં આવી હાજરી આપેલ. તેમજ આ ગરબી હિન્દુ મુસ્લિમનું પ્રતીક હોય, અહીં છેલ્લા 32 વર્ષથી હિન્દુ તથા મુસ્લિમ લોકો ભાઈચારાથી ગરબી ઉજવી રહ્યા છે. અને આજે તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, પૂર્વ ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી સહિતના અગ્રણીઓ ગણેશ સોસાયટી યુવક મંડળ ગરબી મંડળમાં હાજરી આપે.
છોટુભાઈ, તમારે શું કહેવાનું છે કે આપણે કેટલા વર્ષોથી જે આ ગરબીનું આયોજન કરી રહ્યા છો તમે?
32 વર્ષ.
30-32 વર્ષથી આયોજન થાય છે. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. ગણેશ યુવક મંડળ ગરબી મંડળ દ્વારા થાય છે. ઇનામ
સૌથી વધુ અમરેલી ધારીમાં સૌથી વધુ.
વધારે વધારે ઇનામ અહીંયા થાય છે. બધી 18થી 20 છોકરીઓને ઇનામ દેવામાં આવે છે અને લગભગ 20થી 25 દાતાઓ દ્વારા દેવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.